આપણે આપણે એક પેશન્ટને ત્યાં બેઠા છે અને એમને શું પ્રોબ્લેમ હતો અને આપણી દવા વાપરવાથી એમને શું રિઝલ્ટ મળ્યું તે એમના મોઢેથી જ સાંભળીશું.
નમસ્કાર.
તો પહેલા એમનો પરિચય લઈશું. તો બેન, શું નામ છે તમારું?
લક્ષ્મીબેન.
રશ્મિબેન. હવે અહીં આગળ આ કયો એરિયા છે?
અરે
નંદેસરી, તાલુકો જિલ્લો વડોદરા.
જી, વડોદરા.
હવે તમને શું તકલીફ હતી?
એ પથરીનું જ તે દુખાવો.
પથરીનો દુખાવો હતો, બરાબર. હવે એના સોલ્યુશન માટે, એ તકલીફના સોલ્યુશન માટે બહાર દવાખાનાની અંદર તમે ગયા તો તમને શું કીધું હતું ડૉક્ટરે?
ડૉક્ટરે શું કીધું હતું તે આ દુખતા દૂરબીનથી કઢાવવી પડશે પથરી એમ.
બરાબર.
અને
તો એનો આશરે ખર્ચો કેટલો કર્યો હતો ડૉક્ટર સાહેબે?
આશરે તો એક એંસી હજાર તો ખયેલો જ તે.
એંસી હજાર ખર્ચો કર્યો હતો.
હમ
હવે દવાખાનાની અંદરથી દવા આપી હતી, બરાબર?
દવા આપી હતી.
તો એ દવાની અંદર કેવું રહેતું હતું તમને?
એ દવા ખાઈએ તો હજી જ સારું રહે, પછી તો કશું જ નહીં.
બરાબર. હવે અહીં આગળ આપણી દવા કઈ ચાલુ કરી તમે? તો આપણી ચાર દવા છે. એક મલ્ટીગાર્ડ બ્લડ પ્યુરિફાયર, બીજી છે યુરી પ્લસ અને ત્રીજી છે લિવોગેન લિક્વિડ અને ચોથી જે મેઇન વસ્તુ છે બ્રહ્માસ્ત્ર કહેવાય નાઇન્ટી ફાઈવ. તો આ દવા લીધા પછી તમને કેવો આરામ રહ્યો?
સરસ સરસ થઈ ગયું.
બરાબર. અત્યારે પથરી છે કે નીકળી ગઈ?
આ તો કશું દુખાવાનું તો ખબર નહીં પડતી, એટલે કશું સહેજે નહીં.
દુખાવો નથી થતો અને બરાબર. હવે તમને આ રિઝલ્ટ કેટલા ટાઈમની અંદર મળ્યું?
એ તો આ દવા ખાધી ને અઠવાડિયામાં તો રિઝલ્ટ મળી જ ગયું એમ.
બરાબર. અઠવાડિયાની અંદર આરામ થયો હતો, પણ આપણો કોઈ પણ આયુર્વેદિકનો કોર્સ ત્રણ થી ચાર મહિનાનો હોય તો ત્રણ થી ચાર મહિનાનો કોર્સ એમને પૂરો કર્યો અને ત્રણ થી ચાર મહિનાના અંતે આ જોરદાર બેસ્ટ રિઝલ્ટ છે.
હમ થઈ ગયું તો હારું.
તો તમે શું આવા પથરીનો પ્રોબ્લેમ હોય તો એવા લોકોને તમે શું કહેવા માંગો છો કે આ દવા વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
વાપરવી જોઈએ.
બરાબર. તો જેનાથી તમારો હોસ્પિટલનો ખર્ચો બચે છે, પ્લસ કે જે ઓપરેશન કરાવવા જતા હોય તો ઓપરેશનમાંથી પણ બચી શકો છો.
હમ હમ
તો જેને પણ પથરીનો પ્રોબ્લેમ હોય તો એને આ વસ્તુ સજેસ્ટ કરવા વિનંતી.
હમ.
યસ, તો વિશ you all the best. જય હિન્દ, જય લાઈફસ્ટાઈલ.